તો આજનો આપણો બીજો દિવસ છે મિત્રો. સાંજે પછી સૂઈ ગયા હતા 3 વાગે અને હવે પાછા હાલતા થઈ ગયા છે. તો આજે આપણે આગળ આગળ વિડીયોમાં તમને બતાવતા જઈશું ક્યાં પહોંચ્યા, કેટલી વાર લાગે છે, શું કાંઈ થાય છે. અને આપણે આ માણસો રહ્યા ને કન્ટિન્યુ સેવામાં જ છે, એનો ખૂબ ખૂબ આભાર. jay mataji. જો આ દેખાય તે chotila, chotila ડુંગર, અને આપણે અહીંયા કણે પહોંચ્યા છીએ. આજનો બીજો દિવસ છે. શનિવારે સાંજે નીકળ્યા હતા, આજે રવિવારે સવારમાં થોડોક સમય આરામ કરી લીધો હતો અને હવે પાછા દંડવટ કરતા કરતા ચાલુ થઈ ગયા છીએ. રાજપરા જતા જતા વચમાં રેશમિયા આવ્યું, તે રેશમિયા મેલડી માતાના દર્શન પણ કરી લીધા હારો હારો. તો કોમેન્ટમાં લખો જય મેલડીમાં. અમારે બીજા દિવસે અમે 5 કિલોમીટર જેટલે પહોંચ્યા હતા, ત્યાં એક ભાઈ આગળ અમને ભેગા થઈ ગયા અને એ ભાઈએ અમને દંડવત કરતા કરતા હાલવા જ ન દીધા. એને એવું કીધું કે માનતા તમારી પોગી ગઈ છે. એટલે પછી રજા લીધી માતાજીની, માતાજીએ હા પાડી, પછી હાલીને હાલવા માંડ્યા.